મેળા ઓર્ગેનાઇઝર વેલફેર એસોસિએશન ઉપલેટા શાખાના મનુભાઈ સોલંકી બોલી રહ્યા છું. આજે અમારે મેળા 2 વર્ષથી આ બંધ છે. સરકાર નવી એસઓપી બનાવી છે, એના નિયમો બહુ આકરા છે. એ નિયમોને અમે પાળી શકીએ એમ નથી, માટે આજે મેળા તમામ જગ્યાએ બંધ છે. મોટા મોટા મેળા, સોમનાથનો મેળો બંધ, પરબ બાવડીનો બંધ, અત્યારે હાલ રાજકોટનો મેળો બંધ છે. તો આના હળવા નિયમો કરે સરકાર એવી અમે વારંવાર સરકારને રજૂઆત કરી છે, છતાં પણ કોઈ આજની તારીખ સુધી અમને જવાબ મળેલ નથી. ગઈકાલે અમે મનસુખ માંડવિયા, મહેન્દ્રભાઈ પાડલિયા, પરસોત્તમભાઈ રૂપાલા તમામને આવેદનપત્ર આપી કે ભાઈ, અમારા રોજીરોટીનો પ્રશ્ન છે, અમારે આ ખાવું શું, આમાં હજારો માણસોની રોજીરોટી છે. જ્યારે સરકાર રોજીરોટી આપવા બંધાયેલ છે અને રોજીરોટી ઊભી થાય, રોજગારી ઊભી થાય એવું આયોજન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે, પણ અમને અત્યારે રોજીરોટીનો પ્રશ્ન છે, અમારી ધંધા રોજગાર બંધ છે, તો આનો કાંઈક હળવા નિયમો એસઓપીના કરે એવી રજૂઆત અમે વારંવાર કરી છે. ભૂપેન્દ્રભાઈને, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને, તમામને અમે વડાપ્રધાન સુધી અમે રજૂઆત કરી છે, પણ અમારું કોઈ ધ્યાનમાં લેતું નથી. જય ભીમ, જય ભારત, જય હિન્દ.